બગવાડા ટોલનાકા હાઇવે પર પિકઅપ ટેમ્પામાં રૂપિયા 2.46 લાખનો દારૂનો જથ્થો સાથે ચાલક ઝડપાયો. પારડીના બગવાડા ટોલનાકા હાઇવે પર વલસાડ એલસીબીની ટીમે મહેન્દ્રા પિકઅપ ટેમ્પામાં દારૂ લઈ જતા ચાલકની ધરપકડ કરી હતી. બગવાડા ટોલનાકા પાસે મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર મળેલ બાતમીના આધારે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી. તે દરમિયાન pickup tempo number GJ 6 AU 9654 આવતા રોકી હતી. તપાસ કરતા ટેમ્પાના અંદર દારૂના બોક્સ નંગ 44, બોટલ નંગ 1752, જેની કિંમત રૂપિયા 2.46 લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પિકઅપ ચાલક સબીર સિરાજ અહેમદ શેખ, રહેવાસી સુરત, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશની ધરપકડ કરી હતી. પોલીસે ટેમ્પા સહિત કુલ 5,46,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચાલકની ધરપકડ કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.